સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે ગઢપુરમાં મોટી બાની સેવાને શ્રી હરિએ બિરદાવી એ પ્રસંગ. એક દિવસ ગઢપુરમાં રાત્રે સભા 11 વાગે પૂરી થઈ ત્યારે દામોદરભાઈને ડેલી આગળ એક વૈરાગી મળ્યો. એ વૈરાગીએ દામોદરભાઈને દીન વચનથી કહ્યું કે હું માંદો છું અને ભૂખ પણ બહુ લાગી છે. એટલે દામોદરે આ વચન સાંભળી અને મોટીબા અને લાડુબા પાસે જઈને કીધું કે મહારાજને જમવું છે, માટે જમવાનું કરો. તે તરત જ બાજરાનો રોટલો અને તાંદળજાની ભાજી તૈયાર કરી દામોદરના હાથમાં આપી અને એ લઈ વૈરાગીને આપવા જતા મહારાજે ભાળ્યો. એટલે મહારાજે પૂછ્યું કે કોણ છે? ત્યારે જવાબ દીધો કે હું દામોદર. ત્યારે મહારાજે કહ્યું કે હાથમાં શું છે? ત્યારે દામોદરે જવાબ દીધો કે રોટલો લઈ જાઉં છું. પછી મહારાજે કહ્યું કે લાવો, અમારે જમવું છે. એટલે ત્યાં જમવા બેઠા અને બોલ્યા કે અત્યારે રોટલોને ભાજી વાળી ક્યાંથી? ત્યારે તેમણે કહ્યું કે એક માંદો વૈરાગી ડેલી આવીને બેઠો છે, એ ભૂખ્યો હોવાથી તમારું નામ દઈ અને જીવુબાને લાડુબા પાસે મેં રોટલો કરાવ્યો. ત્યારે મહારાજ ચોથિયો રોટલો જમી અને બાકીનો પ્રસાદ એ અને ભાજી એ દામોદરને આપ્યા અને બોલ્યા કે જાઓ, એ વૈરાગીને ઝટ જમાડી દ્યો. એટલે ત્યારે તે ત્યાં જઈ અને ખવડાવી આવ્યા. પછી તેમને દેહ મૂક્યો. આમ આવી રીતે શ્રીહરિએ વૈરાગીને પ્રસાદીનો કરી અને રોટલો ભાજી આપી અને એમનું કલ્યાણ કર્યું અને જીવુબા ઉપર ખૂબ જ અંતરથી રાજી થયા, કેમ કે રાત્રિના જાગીને રોટલો કરી આપવા એ મહિમા સિવાય બને નહીં. જય Swaminarayan.